તેને બદ ઇરાવે દે ઉઠાવીને ભાગી રહ્યો હતો લોકોની નજર પડતા બાળકીને રસ્તામાં મૂકીને ભાગી છૂટ્યો હતો 150 સીસીટીવી તપાસ્યા બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપી બાળકી દુષ્કર્મ કેસમાં ગુનેગાર છે અને હાલ પેરોલ પર જેલથી બહાર હતો પેરોલની તારીખ પૂર્ણ થયા બાદ પણ તે જેલ પરત ગયો ન હતો સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં 5 વર્ષની બાળકીનો અપહરણનો પ્રયાસ કરનાર આરોપીનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો પોલીસે જેના આધારે બાળકીનું અપહરણ કરનાર અજાણ્યા શખ્સની ધરપકડ કરી હતી મૂકબધીર માતાની પાંચ વર્ષની માસુમ બાળકી માતા સાથે સુઈ રહી હતી ગરીબ હોવાના કારણે ઘરમાં દરવાજો પણ નતો જે જોઈને હેવાન આરોપી બાળકીને ઈરાદે ઉઠાવી જઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી બાળકી લઈને નાસી રહ્યો હતો તે દરમિયાન બાળકી રડવા લાગી હતી જેથી લોકો એકત્ર થયા લાગ્યા હતા લોકોને જોઈને આરોપીના હાથમાંથી બાળકી પડી ગઈ હતી ને બાળકી પડી જતા જોરદાર આંસુએ રડવા માંડી હતી આ બનાવ બાદ પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છ અલગ અલગ ટીમ બનાવી જ્યારે ગણતરીના કલાકમાં જ પોલીસ આરોપી સુધી પહોંચે ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ કારણ કે આરોપી રીડો ગુનેગાર છે